મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી સયાજી હોસ્પિટલમાં તબીબીનો અભ્યાસ કરતા ફિઝિયોથેરાપી વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ફિઝિયો ફીએસ્ટા 2024 આયોજિત કરવામાં આવ્યો હતો, જેનું ઉદ્ઘાટન કોલેજના એચઓડી ડોક્ટર અરુણાબેન તળપદાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોલેજના 500થી વધુ વિદ્યાર્થીઓએ દીપ પ્રગટની સાથે મા સરસ્વતી અને ગાયત્રી વંદના કરી હતી. તદુપરાંત ફિઝિયો ફિએસ્ટાની બનાવેલ અદ્ભુત રંગોળીએ તબીબી વિદ્યાર્થીઓમાં ભારે આકર્ષણ જગાવ્યું હતું. તબીબી વિદ્યાર્થીઓ દ્વારા ફિઝિયોથેરાપીની સારવાર લેવા આવનાર દર્દીઓને પણ મુશ્કેલી ના પડે તેનું પૂરેપૂરું ધ્યાન રાખી ફિઝિયો ફિએસ્ટાને ઉત્સવના રૂપમાં ઉજવણી કરનાર છે. 28મી એપ્રિલ સુધી ચાલનારા વાર્ષિકોત્સવમાં થેરાપી વિભાગમાં તબીબી અભ્યાસ કરતા સિનિયર, જુનિયર તબીબી વિદ્યાર્થીઓ મળી કુલ 500થી વધુ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ ડેની પણ ઉજવણી કરનાર છે.
હું ફિઝિયોથેરાપિસ્ટ છું અને હું આજે જેવી રીતના તમે જોઈ શકો છો, અમારું the grand physio ફેસ્ટાનું ઇનોગ્રેશન થયું છે અને બહુ જ ખુશીની વાત છે કે અમે પેશન્ટને જોઈને છતાં અમારો ટાઈમ કાઢીને અમે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ ઇનિશિએટ કરી છે અને 500થી વધુ સ્ટુડન્ટ પોતાનું અલગ અલગ અધર દેન પોતાનો પેશન્ટ પ્રત્યે ટાઈમ આપીને પોતાનું ટેલેન્ટ બતાવી રહ્યા છે અને એન્જોય કરી રહ્યા છે. આ બહુ જ ખુશીની વાત છે અને અમે આજે બહુ જ ખુશ છે. આજે ઇનોગ્રેશનનો ડે છે અને ખૂબ જ મજા આવવાની છે આગળ પણ. મારું નામ ઈશા છે અને હું ઇન્ટર્ન છું, ફિઝિયોથેરાપિસ્ટ એટ એસએસજી હોસ્પિટલ, વડોદરા.
આજે ફિઝિયો ફિએસ્ટાનું ઇનોગ્રેશન થયું છે અને આજકાલથી અલગ અલગ ડે સેલિબ્રેટ કરશે છોકરાઓ. એવરી યર આ રીતનું એ લોકો આયોજન કરે છે અને એન્જોય કરે છે. એમાં અમારા દરેક સ્ટાફ અને મારો સંપૂર્ણ સપોર્ટ અને સહકાર છે.